મરતા પહેલા આટલું જાણવું જરૂરી છે. શું તમને ખબર છે કે ગામ કે શહેરમાં રહેતા લોકો જે ખાતેદાર ખેડૂત છે તેનો અકસ્માત વીમો ઉતરાવેલ છે? પણ સવાલ એ થાય છે કે કોણે ઉતરાવેલ છે? મેં તો વીમાનું કોઈ પ્રીમિયમ ભર્યું નથી, તો આ વળી કયો વીમો? આપને જણાવતા આનંદ થાય છે કે ગુજરાતના તમામ ખેડૂતો કે જેમના નામે ખેતીની જમીન છે એ તમામ લોકોનો વીમો ઉતરાવેલ છે અને વીમાનું પ્રીમિયમ ગુજરાત સરકારે ભરેલ છે. પણ સૌથી વધારે દુઃખની વાત એ છે કે જેમનો વીમો ઉતરાવેલ છે તેમને જ તેની ખબર નથી. ફરીવાર યાદ અપાવું કે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં ખેતીલાયક જમીન ધરાવતા ખેડૂતો અને તેમના વારસદાર કુટુંબીજનો માટે અકસ્માત વીમો ઉતરાવેલ છે. તમને વિશ્વાસ ન આવતો હોય તો જુઓ આ બે ભેંસો શું વાત કરે છે.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
બેન, જો તો કોણ ગયું?
લાગે છે મારો માલિક ગયો.
મારા માલિકે તો સરકારશ્રીના ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજનાનો લાભ લીધો છે અને મારોય વીમો ઉતરાવેલ છે.
તો તો મારો માલિક ગયો ફોગટ ભાવમાં, એમ જ ને?
ના, જો ખાતેદાર ખેડૂત અથવા તેમના પતિ પત્ની અથવા વારસદારનું અકસ્માતે મૃત્યુ થાય કે કાયમી અપંગતા આવે તો તેના વારસદાર પતિ કે પત્ની, પુત્ર કે પુત્રીને સહાયનો લાભ મળે.
પણ કેટલી સહાય મળે?
હા, લે જો.
અકસ્માતના કારણે મૃત્યુ કે કાયમી સંપૂર્ણ અપંગતા કોઈપણ બે અંગના કિસ્સામાં રૂપિયા બે લાખ સહાય. અકસ્માતના કારણે બે આંખ કે બે અંગ અથવા હાથ કે પગ ગુમાવવાના કિસ્સામાં રૂપિયા બે લાખ સહાય. અકસ્માતના કારણે એક આંખ કે એક અંગ ગુમાવવાના કિસ્સામાં રૂપિયા એક લાખ સહાય.
યોજનાનો લાભ મેળવવાની શરતો હશે ને?
હોય જ ને, સાંભળ.
મૃતકના નામે જમીન ધારણ કરેલી હોવી જોઈએ. મૃતક કે અપંગ થનાર વ્યક્તિની ઉંમર પાંચથી સિત્તેર વર્ષની હોવી જોઈએ. કુદરતી મૃત્યુ અને આપઘાતના કિસ્સામાં યોજનાનો લાભ મળશે નહીં. અકસ્માતના કિસ્સામાં મૃતક વેલિડ ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ.
ચાલ તો હું મારા માલિકના વારસદાર પત્નીને ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજનાનો લાભ લેવા સમજાવું.
ચાલ બેન, હું પણ સાથે આવું.
વધારે માહિતી માટે આઈ ખેડૂત પોર્ટલ અથવા જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કે ગ્રામ સેવકનો સંપર્ક કરો.
તો જોયું ને, આ ભેંસોને ખબર પડે છે પણ ભેંસ આગળ ભાગવત કરનારા લોકોને ખબર પડતી નથી. આપણે કોઈને પૈસા આપી શકીશું નહીં, પણ વીમા બાબતની માહિતી જરૂરથી આપીશું તો સૌને તેનો લાભ થશે. ખેતીવાડી ખાતાની વેબસાઇટ પર જઈ અને ખાતેદાર ખેડૂત અકસ્માત વીમાની પૂરી જાણકારી મેળવો.
ગામમાં કોઈને પણ અકસ્માત થાય તો તેને પણ ખેડૂત અકસ્માત વીમા યોજનાની પૂરી માહિતી આપો. અકસ્માત દરમિયાન મૃત્યુ થાય તો તે વ્યક્તિનું પોસ્ટમોર્ટમ કરાવી પોસ્ટમોર્ટમ રિપોર્ટ અવશ્ય મેળવો. ખેડૂતો પોતાનું ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવતા નથી, જેથી વીમો મેળવવામાં સમસ્યા થાય છે, તો ડ્રાઇવિંગ લાયસન્સ સમયસર રિન્યૂ કરાવી લેવું. આકસ્મિક મૃત્યુ કે અપંગતાના કિસ્સામાં એકસો પચાસ દિવસ પહેલાં સંબંધિત જિલ્લા ખેતીવાડી અધિકારીને જરૂરી તમામ ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. જે ગ્રામજનો કે ખેડૂતોને ખેડૂત અકસ્માત વીમા યોજનાની જાણકારી ન હોય તેને આ વિડીયો અવશ્ય શેર કરો અને ગુજરાતના તમામ લોકોને આ જાણકારી આપો. તો આ રીતે વગર પૈસે સેવા કરીને ગામના તમામ લોકોને જાગૃત કરવા અને ખેડૂત અકસ્માત વીમા યોજનાની માહિતી આપવા આપ સૌને વિનંતી છે. આજે બસ આટલું જ. ફરીવાર નવી જાણકારી અને નવી માહિતી સાથે ફરી વખત મળીશું. જય જય ગરવી ગુજરાત.
એગ્રીમીડિયા એપ આપના એન્ડ્રોઇડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ, એગ્રીમીડિયા એપ.